સેંકડો વર્ષોના સંઘર્ષ અને ઘર્ષણ બાદ પ્રભુ શ્રી રામલલ્લા અયોધ્યામાં નવનિર્મિત મંદિરમાં નિજ ગૃહે બિરાજમાન થઈ રહ્યા છે, જેનો ઉત્સાહ પ્રત્યેક દેશવાસીઓમાં પ્રગટ થઈ રહ્યો છે. ત્યારે મા શબરીના વંશજ એવા ડાંગના આદિજાતિ પ્રજાજનો પણ નોખી અને અનોખી રીતે તેમનો ભક્તિભાવ પ્રગટ કરી પ્રભુ શ્રી રામ સાથે જોડાયેલો તેમનો અતૂટ નાતો પ્રદર્શિત કરી રહ્યા છે. શ્રી રામલલ્લાને દેશ અને દુનિયાના ખૂણે ખૂણેથી અનેકવિધ નીત નવી ચીજવસ્તુઓની ભેટ સોગાદો ભાવિક ભક્તો મોકલી રહ્યા છે. ત્યારે મા શબરી અને પ્રભુ શ્રી રામ તથા ભ્રાતા શ્રી લક્ષ્મણજીના મિલન સાથે સંકળાયેલી દંડકારણ્યની પાવન ભૂમિમાં રહેતા ડાંગના ભીલ, વારલી, કુનબી તથા આદિમ જૂથના પ્રજાજનોએ પણ બોરનો હાર તૈયાર કરી તેમની શક્તિ, ભક્તિ અને પ્રભુ શ્રી રામ પ્રત્યેની આસ્થા પ્રગટ કરી છે. ડાંગ જિલ્લામાં તમામે તમામ 311 ગામોની આદિવાસી બહેનોએ છેલ્લા 15 દિવસ અગાઉથી ગામના નિયત કરાયેલા જાહેર સ્થળે એક જ સમયે એકત્રિત થઈ ખૂબ જ ભક્તિભાવપૂર્ણ માહોલમાં 108 બોરની એક માળા તૈયાર કરી છે. પ્રત્યેક બોર ઉપર પોતાના આરાધ્ય દેવ પ્રભુ શ્રી રામનું નામ લખી એક એક બોરને ડ્રીલ મશીનથી કાણા પાડી તેને માળામાં પરોવાયા છે. દંડકારણ્યના ગામે ગામ રામ નામનું ઘેલું લગાડનારા પ્રયોશા પ્રતિષ્ઠાનના સ્થાપક શ્રી પીપી સ્વામીજી એક મુલાકાતમાં કહ્યું હતું કે 311 ગામોના 36 જેટલા શક્તિ કેન્દ્રોમાં દરેક ગામના બહેનો મંદિરમાં એકત્ર થાય, ત્યાં તેમને નવનિર્મિત શ્રી રામ મંદિર વિશે વિગતે જાણકારી આપવામાં આવે, પછી પુષ્પ અને અક્ષતથી સંકલ્પ કરાવવાની સેવા વનવાસી કથાકાર બંધુઓ દ્વારા કરવામાં આવે છે. આ કાર્યમાં માલેગામ શાળાના ગૃહપતિના નેતૃત્વ હેઠળ સંસ્થાના 60 જેટલા સમર્પિત સ્વયંસેવકો દ્વારા તમામ બોરને સારી રીતે છેદ કરવાની સેવા સંપન્ન કરી આ અદ્ભુત ભક્તિપૂર્ણ શિલ્પકૃતિ સમી વિશિષ્ટ માળાને સામૂહિક પુરુષાર્થ થકી તૈયાર કરવામાં આવી છે. અયોધ્યાના શ્રી રામ મંદિર માટે દેશના અનેક સ્થળોથી વિવિધ ચીજ વસ્તુઓ ભાવપૂર્વક અર્પણ કરવામાં આવી રહી છે, ત્યારે રાજ્યના છેવાડે આવેલો ડાંગ જિલ્લો પણ આ દિવ્ય પ્રસંગમાં સામેલ થઈ ભક્તિ પુષ્પ અર્પણ કરી દિવ્યતા અનુભવી રહ્યો છે. અયોધ્યા મોકલતા પહેલાં દંડકારણ્યના ગ્રામીણ ક્ષેત્રમાં આવેલા શ્રી હનુમાનજી મંદિરે દર્શન કરી રામ નામના આ બોરનો હારનો રથ રામધૂન સાથે ખૂબ જ ભક્તિમય માહોલમાં ગ્રામજનોને રામમય બનાવી અયોધ્યા તરફ રવાના કરાયો છે, જ્યાં પ્રાણ પ્રતિષ્ઠા બાદ એટલે કે 23મી જાન્યુઆરી બોરનો હાર પ્રભુ શ્રી રામલલ્લાના ચરણોમાં સમર્પિત કરાશે.